ત્યારે સોનાના ભાવમાં રેકોર્ડ વધારો થઈ રહ્યો છે. ત્યારે સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગયા હોવા છતાં સતત લોકો ખરીદી કરી રહ્યા છે. ત્યારે સોનું ઐતિહાસિક ઊંચાઈએ પહોંચવાના બે કારણો છે, જેમાં આંતરરાષ્ટ્રીય ટ્રેડ વોર અને યુદ્ધને કારણે સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે. ત્યારે જમીન, મિલકત, શેર અને અન્ય કોમોડિટીની સરખામણીએ વધુ વળતર સોનું આપી રહ્યું છે. ત્યારે 50 વર્ષમાં સોનાએ રોકાણકારોને ઊંચું વળતર આપ્યું છે. ત્યારે રોકાણ માટે લોકોની પહેલી પસંદ બની ગયું છે સોનું. ત્યારે લગ્નની સિઝનમાં દાગીનાની સાથે સાથે ખરીદવા માટે લોકો આવી રહ્યા છે. ત્યારે સલામત અને સારું વળતર લોકોને સોનામાં મળી રહ્યું છે. ત્યારે બહેનો પણ માને છે કે સોનું એ શોખ પૂરો કરે છે અને સારું વળતર પણ આપે છે. ત્યારે ભાવ પણ વધ્યા છે, ત્યારે ખરીદીમાં કાપ મૂકીશું, પણ અન્ય રોકાણ કરતાં સોનામાં રોકાણ ફાયદાકારક છે તેવું જણાવવામાં આવી રહ્યું છે.
હા, સોનું ખરીદવા જ આવ્યા છે, પણ ભાવ તો બહુ જ વધતો જાય છે. પણ હવે શુભ પ્રસંગ હોય ઘરનો એટલે લેવું તો પડે જ. અને ખાસ તો સોનું તો બાકી સારા ગણદેવીકરનું જ સરસ આવે છે, બીજા કોઈ જવાની જરૂરત નથી. બહુ સરસ સોનું હોય છે એનું, પણ ભાવ બહુ જ વધારે છે હમણાં તો. પાંચ શુભ પ્રસંગ હોય ઘરનો એટલે તોલા 5 તોલા આપતા હોય ત્યાં જગ્યાએ 2 તોલા લેવું પડે, પણ લેવું તો પડે જ ને.
સોનાના ભાવ ખૂબ જ વધી ગયા છે. આ છેલ્લા લગભગ 3 મહિનામાં 25% જેટલા ભાવ વધી ગયેલા છે. અભૂતપૂર્વ હાઇટ પર છે સોનું. હમણાં લગભગ લાખ રૂપિયા 10 ગ્રામ પ્રમાણે છે, 99,000 ભાવ છે. લાખ થતાં વાર નહીં લાગે અને કંઈક ટૂંકા સમયમાં 1.25 લાખ પણ થઈ શકે એવું સાધારણ એંધાણ દેખાઈ રહ્યું છે. જાગતિક અસ્થિરતા જે છે, આ ટ્રમ્પનું જે ટ્રેડ વોર ચાલી રહ્યું છે, ટેરિફ વોર ચાલે છે, આના હિસાબે કહો, ટેરિફ વોરના હિસાબે કહો, પ્રત્યક્ષ વોરના હિસાબે કહો, જાગતિક મંદીના હિસાબે કહો, ડી-ડોલરાઇઝેશન માટે ઘણા બધા કન્ટ્રીએ સોનું ભેગું કરેલું છે, એટલા માટે આ ભાવનું સ્થિરતા નથી. ભાવ ડે ટુ ડે વધવાના છે. છતાં પણ લોકો લોકોની રીતે સોનું લઈ રહ્યા છે, લગડી લઈ રહ્યા છે, દાગીના પણ લઈ રહ્યા છે. પણ એકંદરે ધંધો 50% છે. હમણાં જેટલો હોવો જોઈએ એટલો બિઝનેસ નથી, એના કરતાં 50% ધંધો છે. જોઈએ આગળ શું થાય છે, એ પ્રમાણે જ્વેલર્સ લોકોને પોલિસી બદલવી પડશે એવું છે. પણ ભવિષ્ય એકંદરે સારું દેખાઈ રહ્યું છે, એના માટે કોઈ શંકાને સ્થાન નથી. ચાંદીના ભાવ પણ વધી ગયેલા છે અને ચાંદીના વધવાની હજી શક્યતા ખરી, કારણ ચાંદીનું ઉત્પાદન નથી.
અને ઇન્ડસ્ટ્રીયલ યુઝ ચાંદીનો બહુ જ મોટો છે. ઇલેક્ટ્રોનિક આઇટમમાં અને કેમિકલમાં ચાંદીનો યુઝ થતો હોય છે, એટલે ચાંદીના ભાવ ભવિષ્યમાં ઘણા ખરા વધવાના.